આગળ વાત કરીશું સુરતની, તો સુરતમાં ઉતરાયણ પર્વને લઈને પોલીસ સજ્જ બની છે. બારડોલી વિસ્તારમાં પોલીસ દ્વારા ચેકિંગ કરવામાં આવ્યું છે. પતંગ દોરી વેચનાર વેપારીઓને ત્યાં તપાસ કરવામાં આવી છે. ચાઇનીઝ દોરી અને તુક્કલ ઝડપાયું છે. 2 વેપારીઓને ત્યાં કાચ સહિતની વસ્તુઓ મળી આવી છે. પોલીસે ગુનો નોંધીને તપાસ હાથ ધરી છે.
આગામી ઉત્તરાયણના તહેવાર નિમિત્તે બારડોલી ટાઉન વિસ્તારમાં અલગ અલગ સ્ટોલો તથા છૂટક જે પતંગના દોરીના વેચાણ કરતા વેપારીઓ છે એમના ત્યાં તપાસ હાથ ધરવામાં આવી છે, જેમાં ચાઇનીઝ દોરી કે ચાઇનીઝ ટુકલનું વેચાણ કરતા હોય કોઈ, તો એ પ્રતિબંધિત વસ્તુઓ વેચાણ થતી હોય એના વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આજ રોજ એવા બે કેસો શોધી કાઢી એમની વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. તેમજ લોકોમાં એક અવેરનેસ ફેલાય અને લોકો આવા પ્રતિબંધિત વસ્તુનો ઉપયોગ ન કરે અને પોતાની જિંદગી તથા અન્યોની જિંદગી જોખમાય ના, એ માટે પોલીસ સતત કાર્યવાહી કરી રહી છે અને આગામી ઉત્તરાયણ સુધી આ કાર્યવાહી ચાલુ રહેશે.